નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના વડપાડા ગામની સીમા બાઇક ચાલકને અકસ્માત નડતા સારવાર અર્થે ખસેડાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના વડપાડા ગામની સીમાથી બાઇક સવાર પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક બાઇક અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત થયો હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. જેમાં ચાલકને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક 108ની મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમની તબિયત સુધારા પર હોવાનું તબીબ દ્વારા જણાવવામાં આવ્યું છે, જેની માહિતી 3 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી એલસીબી પોલીસે સોનગઢ નવાપુર હાઈવે પરથી ઘાસના ભૂસાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી લીધો. તાપી એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે સોનગઢ નવાપુર હાઈવે પરથી એક ગાડીમાં ઘાસના ભૂસાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જેમાં પોલીસે કુલ 4,49,000નો મુદ્દામાલ કબજે લઈ એક આરોપી સમાધાન એકનાથ મોરેને ઝડપી લઈ બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે, જેની માહિતી મંગળવારના રોજ 2 કલાકે આપવામાં આવી હતી. વ્યારાના ઇન્દુ ગામની સીમા બાઇક સ્લીપ થતાં અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઇન્દુ ગામની સીમા બાઇક પર જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી, જેમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેની માહિતી 1 વાગ્યાની આસપાસ મળી હતી. તાપી જિલ્લા જોગી સમાજની પ્રથમ દીકરી તબીબ બનતા ઉકાઈ ખાતે સમાજનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા જોગી સમાજ દ્વારા ઉકાઈ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જોગી સમાજની પ્રથમ દીકરી તબીબ બનતા અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી, જેમાં જોગી સમાજના પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેની માહિતી 5 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લાના ચીખલી ભેંસરોડ ગામે 22 વર્ષીય યુવકે ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના ચીખલી ભેંસરોડ ગામે રહેતા 22 વર્ષીય યુવક આદિત્યકુમાર પાઉલભાઈ ગામિતે અગમ્ય કારણોસર ઘરે મૂકેલ કોઈક ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં હોસ્પિટલના તબીબો દ્વારા વધુ કાર્યવાહી માટે પોલીસ વિભાગને જાણ કરી હતી, જેની માહિતી 5 કલાકે મળી હતી. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું, જેમાં લોકસભાની ચૂંટણીને લઈ અલગ અલગ મુદ્દા આવરી લેવામાં આવ્યા છે. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં લોકસભાની ચૂંટણીમાં આદર્શ આચાર સંહિતાનું પાલન થાય હેતુથી ચૂંટણીને લગતા ચોપાનિયા, ભીંતપત્રો વગેરેના મુદ્રણ પર નિયંત્રણ મૂકવા બાબતે અધિક જિલ્લા કલેક્ટરે અલગ અલગ મુદ્દા આવરી લેતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેની માહિતી 2 વાગ્યાની આસપાસ મળી હતી.
વ્યારા નગરપાલિકાના અલગ અલગ વિભાગમાં ફરજ બજાવતા કેટલાક અધિકારી અને કર્મચારીની આંતરિક બદલી કરાઈ. તાપી જિલ્લાની વ્યારા નગરપાલિકામાં અલગ અલગ વિભાગમાં ફરજ બજાવતા કેટલાક અધિકારી અને કર્મચારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં અંદાજિત 5 જેટલા અધિકારી અને કર્મચારીની આંતરિક બદલી કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જે માહિતી 4 કલાકે મળી હતી. કપુરા ગામે કોબરા જાતિના ઝેરી સાપનું રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કરવામાં આવ્યો. વ્યારા તાલુકાના કપુરા ગામે ખેડૂતના ઘરમાં ઝેરી સાપ નજરે પડ્યો હતો, જેને લઈ તેમણે જીવદયાના મિતેશભાઈને ફોન દ્વારા સંપર્ક કર્યો હતો. જે માહિતી મળતા મિતેશભાઈએ કોબરા જાતિના ઝેરી સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી તેને વન વિભાગના માર્ગદર્શન હેઠળ જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો, જેની વિગત મંગળવારના સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના ડોલવણ ગામે હત્યા કરેલ આરોપીને કોર્ટ કસ્ટડીમાં ધકેલાયો. તાપી જિલ્લાના ડોલવણ ગામના યુવકની હત્યા કરનાર આરોપી દિલીશ ખટીકના રિમાન્ડ પૂર્ણ થતાં નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જે આરોપીને નામદાર કોર્ટ દ્વારા કોર્ટ કસ્ટડીમાં મોકલવા માટેનો હુકમ કરવામાં આવતા પોલીસ દ્વારા આરોપીને કોર્ટ કસ્ટડીમાં મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી 6 કલાકે મળી હતી. તાપી જિલ્લાના ગળદ ગામ નજીક બાઇક ચાલકને અકસ્માત નડ્યો. તાપી જિલ્લાના ગળદ ગામ નજીક બાઇક સ્લીપ થતાં બાઇક ચાલકને અકસ્માત નડ્યો હતો, જેમાં તાત્કાલિક 108ની ટીમને બોલાવી ઈજા પામેલ બાઇક ચાલકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેની માહિતી 4 કલાકે આપવામાં આવી હતી. તાપી એલસીબી પોલીસે તહેવાર દરમિયાન 52 લાખથી વધુના વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો, જેની વિગત એલસીબી ખાતેથી અપાઈ. તાપી જિલ્લા એસપી અને એલસીબી પીઆઈના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફ દ્વારા તહેવાર દરમિયાન સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત 52 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હોવાની માહિતી 5 કલાકે એલસીબી ઓફિસથી આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.